સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર હાજર. તો તારીખ છે 25મી મે 2025, વાર છે બુધવાર અને 25મી જૂન 2025 અને બુધવારના દિવસનું પંચાંગ કહે છે મૃગ શીર્ષ નક્ષત્ર છે, વૃદ્ધિ યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે અને મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીએ તો યમઘંટ સવારે 7:26થી 9:07 સુધી છે અને રાહુકાળ મધ્યાહન કાળે 12:30થી તે 2:11 સુધી છે. આ બે અશુભ સમય છે, સાચવીને રહેજો. આ સમયનો ઉપયોગ ન કરતા. કોઈ શુભ કાર્ય કરવું હોય તો શુભ મુહૂર્ત લેજો. અભિજીત મુહૂર્ત 12:03થી 12:57 સુધી છે. એમાં કોઈ પણ શુભ કાર્ય તમે કરી શકો. તો આજનો ઉપાય આ વિષયની અંદર આપણે વહેલી સવારે સ્નાન કરવા જઈએ ત્યારે હળદરવાળા પાણીથી જ સ્નાન કરવાનું છે. એટલે કે નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની, ત્યાર પછી સ્નાન કરી લેવાનું. સ્નાન કરીને બહાર આવો પછી ભગવાનના મંદિરે જવાનું. ગણપતિ દાદાને દરો અર્પણ કરવાની છે, ગોળ અર્પણ કરવાનો છે. ઓમ ગ્લોમ ગણપતે નમઃ અથવા ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રની માળા કરી લેજો. એક ઘરે આવજો, ખિસ્સાની અંદર લીલો રૂમાલ રાખજો. લીલો રૂમાલ ના હોય તો પોતાના જમણા હાથ ઉપર લીલા રંગનો દોરો બાંધી રાખજો. 24 કલાક માટે આ દોરો બાંધી રાખશો તો ઇનફ છે. 25મા કલાક એટલે કે તમે બીજા દિવસે તમે દોરાને છોડી શકો અને વૃક્ષની અંદર, પીપળાના વૃક્ષના મૂળમાં અથવા ભગવાનના મંદિરે જઈને મૂકી આવજો. ત્યાર પછી સાયંકાળે શ્રી ગણપતિ દાદાને ફરીથી એક માળા ઓમ ગમ ગણપતિ નમઃની કરવાની છે. હનુમાનજી દાદાને બહુ જ ભાવથી પ્રેમથી એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ કરવાનો છે. અને અંતે રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રની યથાશક્તિ જપ કરવાના. જેનો જન્મદિવસ છે તેવા લોકોએ લીલા રંગની મીઠાઈ લેવાની છે. લીલા રંગની મીઠાઈ, અને લીલા રંગની મીઠાઈ ન મળે તો લીલા રંગના ફળ એ નાના બાળકોને આપવાના છે. કેટલા? 14. 14ની સંખ્યામાં ફળ આપવાના છે. મીઠાઈ લો તો પણ 14 બાળકોને આપવાની. અને જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ સુહાગણ જે મહિલા હોય તેને કાચની બંગડી 11 નંગ આપવાની અથવા 21 નંગ આપવાની. કોઈ એક સુહાગણને આપશો તો ચાલશે. અંતે એટલું કહીશ કે જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેમને સાયનકાળે એટલે કે સંધ્યાકાળે ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. આખું વર્ષ બહુ ઉત્તમ રીતે આનંદ સહિત પસાર થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય 25 તારીખનો. આપ કરજો. સંધ્યાકાળ થાય ત્યારે તમારા જ ઘરની અંદર માટીનું કોડિયું લેવાનું, ઘરની મધ્યમાં મૂકવાનું, સરસિયાનું તેલ રેડવાનું, ઊભી દિવેટ રાખવાની, એક લવિંગ એક કપૂર સાથે મેલી દેવાનું અને દીવાને પ્રજ્વલિત કરવાનો. બસ આટલું કરજો, ઘરમાંથી નકારાત્મક શક્તિ જતી રહેશે. તો આજનો ઉપાય આ જ હતો. મારા બધા જ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર, મારા ફેસબુક પેજ પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. ભાવથી અને પ્રેમથી તમે આ ઉપાય કરો. સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતામાંથી મુક્ત થાવ. હવે નવા નવા વિડીયો આવશે ઉત્તમ પ્રકારના, બધા અનેક ઉપાયો હું બતાવવા જઈ રહ્યો છું. પણ રાજી ખુશીથી તમે આ વિડીયોનો ઉપયોગ કરજો. અને બે હાથ જોડીને વિનંતી કરું છું, ફરીથી પણ કહું છું, મારા જો તમે હિતેશી હો, તમને દયા આવતી હોય કોઈકની, તમારામાં કરુણા હોય, ભાવ હોય, પ્રેમ હોય, તો મારા વિડીયોને શેર કરજો. તમે શેર કરશો એમાં મને કોઈ લાભ થવાનો નથી. ફરી પણ કહું છું, હું મારા સ્વાર્થ માટે મારા વિડીયોને શેર કરવાનું નથી કહેતો, પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારા આ વિડીયો પહોંચી જશે, એ ઉપાય કરશે તો એના જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, દુઃખ બધું દૂર થાય એવો મારો પ્રયત્ન છે. તો તમે મને સાથ અને સહકાર આપો, સહયોગ આપો. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ.